દોરા પોરો દીધા.
દોરો કાંઈ કેરી પણ એ ઓલી ઘીસી ને હોય. પાડોશી જોઈએ ને તો આવા દિલદાર પાડોશી છે ભાઈ. ત્રીજું પિયત કમ્પ્લીટ થઈ જશે ચણામાં. અને જો આ છે ને છેલ્લે વાવ્યા હતા આપણે છોટામાં, જો આવી સિંગુ લાગવા મીની છે વટાણાની. જો આવી સિંગુ થઈ ગઈ છે વટાણામાં. અને હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સૂરજ ભગવાન જો આમ ઉષા ચડી ગયા છે. આજે મિત્રો સણામાં પાણી વારવા જવાનું હતું તો તાર લાઇટ હવાની ક્યારની વહી ગઈ, તો થોડાક ક્યારા હે એ પાઈ આવી, પછી આપણે ધાણામાં વારવાનું છે, વટાણામાં વારવાનું છે, તો આગળ વિડીયામાં એ બતાવીશ. અને અહીંયા ઊભા ઊભા મારા માં તડકી લે છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં? શાંતિ? હરિઓમ. હાલો મિત્રો, દરબાડીએ ગયા હતા, દરબાડીએથી પાછા આવતા રહ્યા અને આનું કર જવું તો આ બધા ફ્રીજના બાયણા ને દરવાજા ને બધું ખુલ્લું છે. કોણ કેમડું મૂકીને વયું ગયું કંઈ ખબર નથી પડતી. અને અહીંયા અમારે મંજુ મસ્ત મજાનો રેડીએ જેવું ચા બનાવે અને બધું દૂધ પૂરું કરી દીધું 10 વાગ્યાના ચામાં. પછી પાછું બનાવવું હશે ત્યારે?
ઓનલી ફોર એક જ ફેર ચા બનશે ઘરમાં.
એક જ ફેર બનશે તો ચા નહીં પીવાનું?
નહીં.
તો આજ તે તું લોગમાં આવી ગયા અટાણે જેવી હતી.
અમને કોઈ લોગમાં નહીં આવી.
હે?
દોરા પોરો દીધા.
દોરો કાંઈ કેરી પણ એ ઓલી ઘીસી ને હોય એમ નહીં, ઓલી ઘીસી ઘીસી ને હોય એમાંથી બારો આવી જાય છે.
ઘીસી ઘીસી મારે.
તો મિત્રો એ હંસો આગતી હતી અને મેં દોરો કાપી નાખ્યો. હવે હું જોતો તો કે આ સંસાના કારીગર કેવા છે, પાછો દોરો પરોવતા આવડે કે નથી આવડતો, એવા માટે મેં
પરોવતા આવડે ને ઈ જ હંસે બેહે.
તો હવે
हे भगवान, तेरी लीला अपरंपार है।
જોવાઈ જાય એમ નહીં, હવે જોવાઈ જાય હંસો હાલે કે નથી હાલતો તારાથી.
ઉઠીને આવતા. હાલવાનું ચાલે જ છે.
તો આગળ વિડીયોમાં. હલો મિત્રો, 12:15 વાગવા આવ્યા છે અને આજે લાઇટ તો વહી ગઈ હતી, ચણામાં પાણી વારવા જવું હતું, તો હવે અમે ચણામાં પાણી વારવા જવા દઈએ. મથલ 8થી 8 ક્યારે છે તો પાઈ દઈએ, પછી અહીંયા વટાણામાં અને ધાણીમાં પાણી ચાલુ કરવાનું છે. તો આગળ વિડીયોમાં જોવો એટલે તમને ખબર પડશે. ના આજે અમે પાણી વારવા જઈએ છીએ ને આજે કંઈક તમારો ભાઈ ફ્રેશ થઈ ગયો છે, નાઈ ધોઈને થોડોક ફ્રી થઈ ગયો છે, એટલે ફ્રેશ થઈ ગયો. ચલો મિત્રો, આપણે દરબાડીએ પૂગી ગયા છે અને મોટર હાલે છે, કારણ કે આપણો પાડોશી છે ને આવીને ચાલુ કરી દીધી છે. 7-8 ક્યારા હતા ને હવે એને પાવાનું છે, તો એ કે તમે આવો ને તાતા એ કે હું ચાલુ કરી દઉં. ભાઈ પાડોશી જોઈએ ને તો આવા દિલદાર પાડોશી છે ભાઈ આપણે.
Thanks. Love you.
આવીને તો એ જો મોટર ચાલુ છે. હા.
આગળ તો હાલો આ સલ્ફરનું આગળ લેતા જઈ ભાઈ. આપણે ઉર્જા મૂકી છે અહીં એગ્રીકોનનું. ઘણા મિત્રોની કોમેન્ટ હતી આ શું કોણ કરે ભાઈ, સલ્ફર જેટલું જીગામાં જાય ને એટલો ફાયદો, કેલ્શિયમ અને સલ્ફર આમાં આવે. હાલો મિત્રો, જો ચણામાં તો મોટર હાલે છે અને હવે જો પાવાનું કામ છે ને આપણે અહીંથી એટલા ક્યારા છે, 1 2 3 4 5 6 ને 7 ક્યારા રહ્યા. 7 ક્યારા છે, પી જાય એટલે ચણાનું પાવાનું કામ ડન થઈ જશે. અને કંઈક જો આપણે મિત્રો ચણા આવા છે અને આપણે મિત્રો આને પાયા હતા કેટલો સમય થઈ ગયો, આજે તારીખ જોવી જોશે ભાઈ, 13 તારીખ છે એટલે 20 દિવસ થઈ ગયા. 20 દિવસ ને 20 દિવસ છે પાણી આવી ગયું બધેમાં ઓલરેડી, બધે ચણાનું 20 દિવસ થયા. ઓલફેર પીધાની એ રીતના પાછા પીતા આવ્યા એટલે 20 દિવસ જેવું થઈ ગયું. અને આવા ચણા છે, કોમેન્ટ કરજો. 26ની જારીએ છે અને હેઠે જો પી ગયો. હવે હેઠે જેટલા પારિયા પી ગયા ને એમાં તો જો સારું એ છે ને આમાં આમાં સોગા અડાડી દીધા, પાટલા લઈ ગયા છે, એટલું વી જાય. પછી વાડીએ જવા દઈ, વટાણા તમને બતાવી, ધાણી બતાવી. તો વટાણામાં પાણી ચાલુ કરવાનું છે અને ધાણીમાં મહી દેખાય એટલે એનો સ્પ્રે કરવાનો છે દવાનો. કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા ગયો એટલે તમને આગળ બધી વસ્તુ જોવા મળશે ભાઈ. અને મિત્રો તાણ કેવી આપણા ચણામાં આવી ને એ હું તમને બતાવું. જો જીગા ફાડી નાખી આખી, એવી તાણ છે, આમ તમે જોઈ શકો. હા, જીગાને સીરી નાખી એવી તાણ આવી ગઈ. એટલે એમ કહેતા હોય ચણામાં તો મીડિયમ મીડિયમ પાણી જ રખાય, અગર વધારે થઈ જાય તો પોપટા અને ફાલ ના કપડાય. એટલે મીડિયમ આ રીતનું આપણે પાણી છે ચણામાં પાણી. અને પેલી ફેર વાવેતર છે એટલે તમારી કોમેન્ટ જેણ કંઈક કરી નાખજો ભાઈ. વર્ષના જે ચણા વાવતા હોય ને, અમે પેલી ફેરે જ વાવ્યો. હલો મિત્રો, વાગી ગયા છે 2:45. હેલો મિત્રો, વાગી ગયા છે 2:45 અને ચણા પાવામાં કહું ને તો મિત્રો ચલો ક્યારે જો આજ પૂર્ણ પાણી થઈ ગયું છે, ત્રીજું પિયત કમ્પ્લીટ થઈ જશે ચણામાં. અને જો આ છે ને છેલ્લે વાવ્યા હતા આપણે, બીજું પિયત ચાલુ કર્યું ને ત્યારે વાવ્યા હતા, ખાલું હતું ને એટલે બધા તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા હતા, ખાલું હતું તો આ વાવી દીધા. જો આ બીજું પિયત આવ્યું તો કવડા થઈ ગયા, મસ્ત એક નંબરના થઈ ગયા. અને છેલ્લો ક્યારો છે, ચણા પાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું, ડન થઈ ગયું. ચલો મિત્રો, 4:30 થવા આવ્યા છે અને ચા પાણી પી લઈ અને હવે ખંભાળીએ તો જવાનું છે, પણ અત્યારે કેન્સલ નાખ્યું, કેમ કે વટાણા પાવા તો વટાણાને પાઈ દઈએ, યુરિયા અને યુમિક પાવું તો લેતા જઈ અને ચા પી લઈ. લાવ લાવ ચા. તે શું કરતી હતી?
મહેમાન આવ્યા.
મહેમાન આવ્યા હતા ને, મહેમાનનો ઢગલો થઈ ગયો તો મહેમાન ગયા હવે એના ઘરે બસ. ને હવે અમે સડી કામે.
હાલો મિત્રો, આપણે પાણી વારવા આવી ગયા છે. જો ઓલી બાજુ મકાઈનો ને બકાલાનો કેરો પાઈ લીધો ને આ જુવારનો પીએ છે ને હવે વટાણા ચાલુ કરવાના. કંઈક આવા આપણા વટાણા થઈ ગયા છે. કોમેન્ટ કરજો કે વાત છે ને તે. જો આવા વટાણા જ છે ભાઈ. અને કોક કોક છોટામાં જો આવી સિંગુ લાગવા મીની છે વટાણાની. જો આવી સિંગુ થઈ ગઈ છે વટાણામાં અને પાયા નથી એને ઘણો ટાઈમ થઈ ગયો, 10 દિવસ જેવું થવા આવ્યું. તો હવે પાઈ દઈએ, હવે પિયત આપણે આપી દઈએ. અને માથે જેવું તાણે મસ્ત મજાના હવે દેખાય છે, લીલકાઈ ગઈ છે વાડી. તો હવે એમાંય દવા છાંટવાની છે અને હજી ઉરિયા અને યુમિક પાવું છે. હજી એક રાઉન્ડ આપણે લેવાનો છે પાવાનો. ને વટાણા કંઈક ધીરે ધીરે નીકળ્યા હો, કંઈ હતી નહીં આહા કે ભાઈ આમાં થાહે. આપણે પેલી ફેરાની વટાણાની ખેતી કરી, એવું કેવાક થાય ને એ જોવાના છે. હવે આજ પિયત આપી દઈએ ને પછી દવાનો છંટકાવ એકાદો કરી દઈએ.